વાલા મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Around the Reals માં. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો આ માહિતી તમારા માટે ખૂબ જ કામની અને મહત્ત્વની છે. 2026થી રેશન કાર્ડ ધારકો માટે 10 નવી અને મફત સરકારી યોજનાઓની સરળ શબ્દોમાં સમજૂતી. સમયસર માહિતીના અભાવે કોઈ લાભથી વંચિત ન રહી જાય તે અમારો હેતુ છે. તો મિત્રો, વિડીયોને શાંતિથી નિહાળજો. 2026થી મળનારા મુખ્ય લાભોની એક ઝલક: મફત રાશન, મફત વીજળી, આરોગ્ય વીમો, ગેસ સિલિન્ડર, સિલાઈ મશીન, વિશ્વકર્મા ટૂલકીટ, શિક્ષણ અને સ્કોલરશીપ, મહિલા આર્થિક સહાય અને કૃષિ અને ડિજિટલ સેવા. આ દરેક યોજનાની વિગતવાર માહિતી આપણે આગળની સ્લાઇડમાં વિગતવાર જોઈશું. હવે મિત્રો, યોજના નંબર 1, મફત રાશન યોજના. એમાં સમયગાળો છે 2026થી અમલમાં. લાભ તો કે રેશન કાર્ડ પર ઘઉં અને ચોખા મફતમાં મળવાપાત્ર. સરળ શબ્દોમાં સમજીએ તો જો તમારી પાસે રેશન કાર્ડ છે તો તમને અનાજ મફત મળશે. હવે યોજના નંબર 2, દર મહિને 300 યુનિટ મફત વીજળી. લાભાર્થી છે તમામ રેશન કાર્ડ ધારકો. યોજના છે દર મહિને 300 યુનિટ વીજળી બિલ મફત મળવાપાત્ર બની શકે છે. શરૂઆત છે 2026થી સંભવિત. મારા અનુભવ મુજબ આ યોજના ખાસ કરીને મધ્યમ અને ગરીબ પરિવારો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. યોજના નંબર 3, આરોગ્ય વીમો અને મફત સારવાર. યોજનાનું નામ છે પીએમ જન આરોગ્ય યોજના, એટલે કે આયુષ્યમાન ભારત. મુખ્ય લાભ છે લાખો રૂપિયા સુધીની સારવાર તદ્દન મફત. પાત્રતા છે તો કે રેશન કાર્ડ હોય તે આ યોજનાનો લાભ સરળતાથી મળી શકે છે. યોજના નંબર 4, મફત ગેસ સિલિન્ડર અને ચૂલો. યોજના છે ઉજ્જવલા યોજના હેઠળ. શું મળશે? તો કે મફત ગેસ સિલિન્ડર અને મફત ગેસ ચૂલો. અત્યારે જ અરજી કરો. આ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ છે. જેમને લાભ લેવો હોય તેઓ આજે જ અરજી કરી શકે છે. હવે યોજના નંબર 5, તો મહિલાઓ માટે મફત સિલાઈ મશીન. હેતુ છે મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા. લાભ છે તો કે મફત સિલાઈ મશીન. યોજના છે તો કે વિશ્વકર્મા પીએમ કૌશલ્ય આધારિત યોજનાઓ હેઠળ લાભ મળશે. આ યોજનાના ફોર્મ શરૂ થશે ત્યારે તેની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ ચેનલ પર આપવામાં આવશે. યોજના નંબર 6, પીએમ વિશ્વકર્મા મફત ટૂલકીટ યોજના. હેતુ છે પરંપરાગત કારીગરો અને શ્રમિકોને તેમના કામ માટેના આધુનિક સાધનો પૂરા પાડવા. લાભ કોને મળશે? તો કે સિલાઈ કામ કરનાર, ઇલેક્ટ્રિશિયન, લુહાર, મોચી, દૂધ વેચનાર અને અન્ય કારીગરોને આનો લાભ મળશે. મુખ્ય ફાયદો કોને છે? તો કે કામના તમામ જરૂરી સાધનો માટે ટૂલકીટ સરકાર તરફથી મફતમાં મળશે. યોજના નંબર 7, મફત શિક્ષણ અને સ્કોલરશીપ યોજના. એમાં સમાવેશ કરતા જે એસસી, એસટી, ઓબીસી અને સામાન્ય વર્ગના તમામ વિદ્યાર્થીઓ માટે ચાલુ રહેનાર છે. મુખ્ય સ્કોલરશીપ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ.
પછી બીજું છે NMMS, ત્રીજું છે નમો સરસ્વતી યોજના, ચોથી યોજના છે નમો લક્ષ્મી યોજના. ખાતરી કરો, આ તમામ સ્કોલરશીપ 2026માં પણ ચાલુ રહેશે. હવે મિત્રો, આગળની વાત કરીએ તો યોજના નંબર 8, મહિલાઓ માટે સીધી આર્થિક સહાય. એમાં માતૃત્વ સહાય, ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી રૂપિયા 6000ની સહાય. લગ્ન સહાય છે તો દીકરીના લગ્ન માટે કુંવરબાઈનું મામેરું જેવી યોજનાઓ હેઠળ આર્થિક મદદ. કેવી રીતે મેળવશો? તો આ યોજનાઓ માટે ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી કરીને લાભ મેળવી શકાય છે. યોજના નંબર 9, કૃષિ અને ડિજિટલ સુવિધાઓ. તો એ ખેડૂતો માટે છે મિત્રો. પીએમ કિસાન યોજના હેઠળ મળતી સહાય ચાલુ રહેશે. ખેતી સાધનો છે, એમાં કૃષિ સાધનોની ખરીદી પર મળતી સબસિડીનો લાભ ચાલુ રહેશે. ડિજિટલ ઇન્ડિયા, તો ગામડાઓ સુધી ડિજિટલ સેવાઓ અને ઇન્ટરનેટ સુવિધા પૂરી પહોંચાડવાની યોજનાઓ, જેમાં ભવિષ્ય છે 2026માં પણ આ સુવિધાઓ ચાલુ રહેવાની પૂરેપૂરી સંભાવના છે. હવે યોજના નંબર 9, આ તમામ યોજના પૂરી થઈ છે. હવે મિત્રો, વાત કરવા જઈ રહ્યા છીએ તમામ લાભ મેળવવા માટેની તૈયારીઓ. તો આ ડોક્યુમેન્ટો આજે જ તમે તૈયાર રાખો, જેમાં છે આધાર કાર્ડ, જે મોબાઈલ નંબર સાથે લિંક થયેલું હોવું જોઈએ, રેશન કાર્ડ જે અપડેટ થયેલું હોવું જોઈએ, આવકનું પ્રમાણપત્ર જે તાજેતરનું હોવું જોઈએ, રહેઠાણનો પુરાવો, બેંક પાસબુક, એમાં ખાતું ચાલુ હોય તે જરૂરી છે, વીજળી બિલ એટલે કે ગેસ કનેક્શનની વિગતો. મારા અનુભવ મુજબ જો આ તમામ ડોક્યુમેન્ટ તમારી પાસે તૈયાર હશે તો કોઈ પણ નવી યોજના આવતાની સાથે જ તમે તરત લાભ લઈ શકશો. આવી તમામ સરકારી યોજનાઓની સચોટ અને સમયસર માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવી યોજનાની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.